જય માતાજી, જય મુરલીધર. અને આપણે પોગી ગયા છીએ અત્યારે ટોલ પ્લાઝા. ક્યાં આપણે? કામરેજ. ને આગળ ટોલ નાખવું છે અને આપણે અહીંથી બ્લોક સ્ટાર્ટ કરીએ અત્યારે સવારમાં. ને વાગ્યા છે દસ વાગીને એક જ મિનિટ થઈ છે. આ ટોલ પ્લાઝા આપણે અહીંથી અત્યારે બ્લોક સ્ટાર્ટ કર્યો છે આપણે ચાલુ. આમાં દાંડીઓ ઓછો થાય એટલે ભાઈ ભાવેશભાઈના ખાતામાંથી પૈસા ઉપડી જાય. કેટલા કેટલા ઉપડશે ભાવેશભાઈ આમાંથી? બસો ચાલીસ રૂપિયાનો ભાવેશભાઈને ડામ હટી ગયો સવાર સવારમાં. એવું છે. હોટલ દર્શન આપણે નાસ્તો કરવા ઉભા રહ્યા હતા. વાગ્યા છે બાર. આ નેપાળની બસ આવી છે અત્યારે, ટૂરની બસ છે. નાસ્તો કરવા ઉભા રહ્યા છે બધા. અને આપણે આ ગાડી ટાયર બાયર બધું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે અહીંથી નીકળીશું. હમણાં આવું પોગી ગયા સેલવાસ કંપનીમાં. દોડા બોડા ખોલી નાખ્યા છે. આપણે અહીંયા પહેલાં સેલવાસમાં ભરીને આવ્યા હતા ગયા વખતે, ત્યાં જ છે અત્યારે. આપણે ગાડીમાં બધું ખોલી નાખ્યું, ફાળકો બાળકો ભાઈ ભાઈ દોડા બોડા બાંધીને સોડીને હાસીને ખુલ્લી કરી નાખી છે. એ ખાલી કરી નાખશે. ને દોરડા ને પાલ ને એવું બધું તાલપત્રીને છે. ગયું છે ગાડી ખાલી થવાનું. સારું, માણસો તો છે ઘણા. ગાડી ખાલી ખાલી થઈ જાય તો સારું છે.
ગબડી નાખી. આકલા આકલા.
મજાક મસ્તી કરે છે બધા. महाराष्ट्र से आप सब? महाराष्ट्र से कहाँ से हो आप सब? डी एन मतलब ऐसा है। ખાલી થઈ ગઈ છે આપણી. અહીંયા રહ્યા, અહીંયા સુધી છે, અહીંયા સુધી. હવે રાંધી રાંધવા બેસવાનું છે. અહીંયા બધું કાઢ્યું છે, ચૂલો ને એવું બધું. અહીંયા ખાવાનું બનાવીને ખાઈ પીને હવે પાછા મળીશું આપણે સીધા ખાવાનું બનાવીને પછી. ખાલી થઈ ગઈ છે અને અહીંયા ભાવેશભાઈ રાંધવાનું કરી નાખ્યું છે આપણે, રોટલી ને એવું બધું.
હું હુઈ ગયો એટલે હજી મોડો બ્લોક બનાવવાનું ચાલુ કર્યું એમ.
હોવા ગયું તો એટલે મોડું બ્લોક ચાલુ કર્યો, નકર રોટલી સેલી રોટલી.
છેલ્લી રોટલી છે, ચોખાઈ થઈ ગયા, રીંગણા બટાકા શાકે થઈ ગયું.
હા, આ તેલનો બાટલો છે, બીજું કાંઈ સમજતા નહીં હો, બરોબર ને? આપણે એવું કઈ નશા બશા કઈ કરતા નથી કાંઈ, પણ આમાં અઘરો બધા એટલે.
ગામડાને ખબર પડે કે તેલનો જ બાટલો છે. એ ભગવતી
બોલો, આપણું જમવાનું અત્યારે બની ગયું છે, હમણાં જમી કરવીને પાછા બ્લોક એન્ડ કરીને સુઈ જશું.
મસરદાની ક્યાંય હુઈ જાવ,
હા, કેમ કે અહીંયા અત્યારે કાંઈ છે નહીં પ્લાન્ટમાં, અમે બે ભાઈ જ છે ખાલી, ને આપણી ગાડી.
ચેક કરજો, વાંધો નહીં ને,
અત્યારે જમી લીધું છે, કાંઈ વાંધો નહીં, જમી લીધું છે. ને આ હોવાની પથારી હોવાની તૈયારી કરી નાખી છે આપણે. મચ્છરદાની બસરદાની લગાડીને ગયા વખતે તો મચ્છરા કવડ કવડી ગયા હતા, ભાઈને તાવ આવી ગયો હતો આપણે. હા, આ ભાઈને તાવ આવી ગયો હતો ને આ વખતે મચ્છરદાની પહેલાં લઈ આવ્યા છે, ગાડી ભરાયા પહેલાં, એટલે આજે કાંઈ ટેન્શન છે નહીં એટલું બધું ખાસ.
શાંતિથી હું હું એમ.
હવે આરામથી સુઈ જાવું. આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં. આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરજો જે વિડીયો સારો લાગ્યો હોય તો, અને ને જે કાંઈ ભૂલ થતી હોય તો કમેન્ટ કરજો. Good night.